સમિયાલાના લક્ષ્મીપુરા ગામે કોમ્યુનિટી હોલનું ખાતમુહૂર્ત કરાયું. વડોદરા પાદરા હાઈવે રોડ પાસે આવેલા સમિયાલા ગ્રામ પંચાયતના લક્ષ્મીપુરા ગામમાં જિલ્લા પંચાયતની ગ્રાન્ટમાંથી પીપળેશ્વર મહાદેવ મંદિરના ચોકમાં કોમ્યુનિટી હોલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ કોમ્યુનિટી હોલ ગ્રામજનોના પ્રાસંગિક કાર્યક્રમો માટે ઉપયોગમાં લેવામાં આવશે. આ ખાતમુહૂર્તમાં જિલ્લા પંચાયત સદસ્ય, સરપંચ, ગ્રામ પંચાયત સભ્ય, લક્ષ્મીપુરા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
લક્ષ્મીપુરાના પીપળેશ્વર મહાદેવના ચોકમાં જિલ્લા પંચાયતની ગ્રાન્ટમાંથી એક કોમ્યુનિટી હોલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં મારી સાથે ગામના પૂર્વ સરપંચ કનુભાઈ, પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય ચેરમેન શ્રી જગદીશભાઈ ઠક્કર, ગામના સરપંચ શ્રી, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી તેમજ ગામના પંચાયતના સભ્ય, આ લક્ષ્મીપુરા ગામના વડીલો સાથે મળીને આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
વડોદરા તાલુકાનું સમિયાલા પંચાયતનું લક્ષ્મીપુરા પેટાપરું, તેમાં પંચમુખી હનુમાન દાદા અને પીપળેશ્વર મહાદેવના જે મેદાન છે, ગ્રાઉન્ડ છે, એમાં આજે કોમ્યુનિટી હોલનું આયોજન કરવામાં આવ્યું હતું. અમારા જિલ્લા પંચાયત સદસ્ય શ્રી હિતેન્દ્રભાઈના દ્વારા ઘણી બધી ગ્રાન્ટો એમણે અમારામાં ફાળવી છે અને આ કામ કેટલા વખતે અટક્યું હતું, પણ એમની જે વારંવાર રજૂઆતો કરીને આજે આ કામને કોન્ટ્રાક્ટર દ્વારા ચાલુ કરવામાં આવ્યું છે. ખૂબ વિકાસનું કામ કહેવાય. એક ગામમાં આજે પાંચ લાખની ગ્રાન્ટનો હોલ બની રહ્યો છે. બહુ સારી એમનો અમે ખરેખર ગામ વતી, સરપંચ વતી, સભ્યો વતી અને એના રહેણાંક લોકો વતી હું એમનો ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું. આજે જગદીશ કાકા છે, જે અમે એકસો આઠ નામ આપેલું હતું, તે પણ અમારા માટે ઘણું દોડ્યા છે. હવે એમણે આવા બધા જ કાર્યક્રમોમાં હાજરી આપી અને આ કાર્ય કરવું જોઈએ એવું માર્ગદર્શન આપી આજે અમને સમય આપ્યો. એમણે અમારા માજી સરપંચ શ્રી કનુભાઈએ સમય આપ્યો, ગામના વડીલોએ અને ખાસ કરીને આ ગામના યુવાનોએ જે બીડું ઝડપ્યું હતું કે ભાઈ ગામમાં કંઈક ને કંઈક વિકાસ થાય તો આ હોલ એક માટે નહીં, પૂરા આખા ગામ માટે આ હોલ ગમે તે કાર્યક્રમ હોય, શુભ પ્રસંગ હોય, લગ્ન પ્રસંગ હોય, ગમે તે હોય તો એનો વપરાશ થશે. મંદિરના કામમાં વારંવાર ભંડારા થાય છે તો બાપાના કામમાં પણ વપરાશ થશે. તો ખૂબ સારું આયોજન છે. હું હિતેન્દ્રભાઈનું ફરીથી એકવાર ખૂબ ખૂબ અભિનંદનને સ્વાગત કરું છું અહીંયા. અને હજુ પણ અમારા ગામનો ગ્રાન્ટ ફાળવે અને હજુ પણ અમને એમનો જ્યાં સુધી એ છે ત્યાં સુધી અમે એમનો ફાયદો ઉઠાવીશું જ. હું છાતી ઠોકીને કહું, મને વારંવાર કીધું કે મનીષ જેટલા કામ થાય એટલું કરાવો. અને એક બીજી રજૂઆત આ લોકોની આવી હતી એ પણ કહું છું કે અહીંયા જે આ ગામ પાણી ભરેલું હતું, આજે નિકાલ થયો છે, પણ એક નારાની જરૂર છે, તો કદાચ એમાંથી કંઈ આ લોકો રસ્તો કાઢીને તાત્કાલિક ધોરણ પર એક નારું બની જાય એવી પણ હું એમને રજૂઆત મૂકું છું હિતેન્દ્રભાઈને. તો ખૂબ ખૂબ ધન્યવાદ એમનો કે અમારા ગામમાં આટલો ઇન્ટરેસ્ટ લઈ અને આટલું કામ કર્યું. આગળ પણ કંઈક તકલીફ પડે તો અમને મદદ કરે.